કે પાંચસો વર્ષ ને નથી આગળના સમયમાં પાંચસો વર્ષ.
પાંચસો વર્ષ જૂનો ઇતિહાસ છે મંદિરનો. હા, આપણે જે આ મંદિર છે દેરિયાવાળાનું, આપણે ઘણા લોકો જોડે આપણે સાંભળ્યું કે આ મંદિરમાંથી અવાજ આવે છે,
હમ હા, આમ દેરિયાવાળા બાપ, હા સર, દેરિયાવાળા બાપાનો પરચો એવો છે કે એકની અંદરથી ઘંટીનો અવાજ આવે ચાર વાગે, અને બીજામાં
એ તો થોડુંક તમે વિગતવાર સાંભળો. હમ ઘંટી ચાર વાગે સવારે. હમ તો સ્વાગત છે મિત્રો ફરી એકવાર વિક્રમ ઠાકોર બ્લોગમાં. અને મિત્રો હું આવ્યો છું અત્યારે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામે, જ્યાં આવેલું છે દેરિયાવાળાનું મંદિર. અને મિત્રો આ મંદિરમાંથી આવે છે એવો અવાજ. અને મિત્રો એ મંદિરના અવાજ વિશે તમારે વધુ જાણવા માટે આપણે મળીએ હવે પૂજારી સાથે. વિડીયો અંત સુધી બન્યા રહેજો. પહેલાં તો સ્વાગત છે તમારું વિક્રમ ઠાકોર બ્લોગમાં. પહેલાં તો તમારો પરિચય આપશો?
મારું નામ ગોસ્વામી ભરત ભારતી દશરથ ભારતી, આ દેરિયાવાળા બાપાનો પૂજારી અને શિવની પૂજા કરીએ અમે.
હમ હા, પૂજારી. હા, શિવ ભગવાનની પણ અને આ દેરિયાવાળાની પણ તમે પૂજા કરો છો.
હમ હમ
આ તે તમે જે પૂજા કરો છો એ કેટલા સમયથી તમે પૂજા કરો?
આ પૂજા મારા બા એના વખતે કરીએ, એ પછી દાદા કરતા, પછી માપાની કરતા, પછી અમે કરીએ
તેમ પહેલા તમારા દાદા કરતા હતા, અત્યારે તમે અત્યારે જે દેરિયાવાળાની અને શિવ એ હનુમાન દાદા અને ગોગા મહારાજ એમને અત્યારે પૂજા તમે કરી રહ્યા છો.
શિવજીની હનુમાનની. હમ હમ
આમ કેટલા સમયથી પૂજા કરો?
આમ પૂજા તો ગણો ને આશરે મને ત્રીસ વર્ષ થવા આવ્યા.
આશરે ત્રીસ વર્ષ.
હમ
ત્રીસ વર્ષથી આ પૂજા કરો છો.
હમ
અને આપણે જે આ દેરિયાવાળા છે, અત્યારે જે આ મંદિરમાં દેરિયાવાળા બિરાજમાન છે, આ દેરિયાવાળા નામ કેવી રીતે પડ્યું?
હમ આ દેરિયાવાળા બાપાનો ઇતિહાસ એવો છે કે પહેલાં લીલાદાસ સાધુ કરીને ગામમાં રહેતા.
હમ સાધુ લીલાદાસ.
ઘણો ને અહીંયાનો કોઈ કોઈ સાંભળે નહીં, પણ અમારે પપ્પાને અહીંયાના જોડે વાત સાંભળેલી ગામના મોટા જોડે કે પાંચસો વર્ષ ને નથી આગળના સમયમાં પાંચસો વર્ષથી.
હમ હમ હા હમ પાંચસો વર્ષ જૂનો ઇતિહાસ છે મંદિરનો. હા
અને એની અંદર શું કે અહીં રૂની ગામની અંદર પોતે રહેતા લીલાદાસ સાધુ, અને અહીંયાનો એક ચેલો હતો આપણે મેરુ કરીને, મેરુ રબારી કરીને દેસાઈ, એટલે પોતે અહીં રહેતા અને સેવા કરતા અને ભગવાનનું નામ લેતા, અને પોતાને એવું થયું કે હવે કે મારો સમય આવી ગયો છે કે જીવત સમાધિ લઈ લો.
હમ હા હા દેશે મેરુ. હા, મેરુભાઈ. હમ હા હમ હમ હા, જીવિત સમાધિ. હમ હા
હમ એટલે એમાં પ્રસંગ એવો બન્યો કે બાપાનો કે જે દેહી હતા ને એના ચેલો એ ગયા હતા પેલા ગાય ચરાવવા બારે જતા, એટલે ગાયો ચરાવવા.
હા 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 ગાયો ચરા બહાર જતા. હા.
એટલે બાપાએ સપનામાં જઈને પોતાને કીધું કે હવે કાલે હું અહીં જીવત સમાધિ લઉં છું.
હમ હા.
એટલે પોતે કે બાપા કે હું અહીં ઠેઠ આટલે ગાયો ચરાવવા આવ્યો અને તમે કાલે સમાધિ લઈ લો, તો કે હું પહોંચીશ કેવી રીતે?
હમ હા. હમ
પોતે ધીરે મનમાં વિચાર કરી અને જેવો સપનામાં આવ્યો એવો પોતે અહીં ત્યાંથી સવારના વહેલા નીકળી ગયા.
હમ હા, નીકળી ગયા.
ચાલતા ચાલતા ઘણું ખાસું બધું ચાલ્યા અને એક જ શહેરના ઢૂલે પોતે વિસામો કે થાક્યો થોડોક કે આરામ કરી લઉં.
હા હા હા. હમ હા. હમ
અહીંયા આરામ કરવા ગયા અને બેઠા અને થોડીક આંખ લાગી ગઈ.
હમ હમ હા
આંખ લાગી અને થોડો ટાઈમ થઈને ઉઠી અને જોયું પોતે તો ડાયરેક્ટ જ આવીને કોઈ પૂછ્યું કે આ કઈ જગ્યા?
હા. એટલે હમ હમ
તો કે રૂની ગામ.
હમ રૂની ગામ.
બાપાને ડાયરેક્ટ જ પોતે જેવા સૂતા ને એવા ડાયરેક્ટ રૂની લઈ દીધા અને પોતે પછી આવીને બાપાને મળે.
હા હા.
અને શું આખા ગામે વાજતા ગાજતે બાપાની સમાધિ હતી, સમાધિ લેવાનો ટાઈમ હતો.
હા. હમ હમ
પોતે કે બાપા તમે સમાધિ લો ને, તો કે પેલી હું સમાધિ લઉં.
હમ હા.
એટલે ભેગી પછી બાપાને જેમ કોઈ ખોદીને સમાધિ આપેલ નહીં, ધરતી માતા એમને બેને જગ્યા આપી દીધી.
હમ એમને જગ્યા આપી દીધી, જગ્યા આપી દીધી, પોતે સમય ગયા.
બે બે સમય ગયા અંદર એક હારે.
હા. હમ
આરે બાપાનો ઇતિહાસ છે.
હા, લગભગ પાંચસો વર્ષ જૂનો ઇતિહાસ.
પાંચસો વર્ષ, પાંચસો થી વધારે છે, પણ આમ પાંચસો તો કે છે.
હા. હમ તે આપણે જે આ મંદિર છે દેરિયાવાળાનું, આપણે ઘણા લોકો જોડે આપણે સાંભળ્યું કે આ મંદિરમાંથી અવાજ આવે છે.
હમ હા, આમ દેરિયાવાળા બાપ, હા સર, દેરિયાવાળા બાપાનો પરચો એવો છે કે એકની અંદરથી ઘંટીનો અવાજ આવે.
એ તો થોડુંક તમે વિગતવાર સાંભળો. હમ ઘંટીનો.
જે આપણે પહેલા જૂના જમાનામાં આપણે હાથથી લોટ દળવાની ઘંટી હતી ને, ઘર ઘંટી, એનો સવારના ચાર વાગે આવે, ચાર વાગે.
હા હા હા. ઘર ઘંટી, ઘર ઘંટી લોટ દળવા માટે ચાર વાગે સવારે. હમ
અને બીજામાં આવે છે વલોણા, જે હાથે આપણે છાશ કરતા હોય ને જૂના સમયમાં કરતા, તેવી રીતે.
વલોણાનો અવાજ આવે. હા હા હા. એ એ ડેઈલી અવાજ આવે છે કે અમુક ટાઈમ જ એ અવાજ?
ના, એવું કોઈ નક્કી ના હોય.
કોઈ નક્કી નથી.
પહેલાના સમયમાં ડેલી આવતો, પણ હમણાં ઓછો જોયો, અમુક ટાઈમે જ.
હા, ઓછો, અમુક અમુક ટાઈમ જ આવે. હા, એટલે એટલે દેરીવાળાનો પરચો કહેવાય.
હા, પરચો.
હા, અને આમાં આજે આ રૂની ગામની અંદર આજે દેરીવાળાનું મંદિર છે, આજે આ ગામની અંદર કોઈ એવા દાખલા ખરા કે આ ગામમાં કોઈને પરચા આપ્યો હોય એ ટાઈપ?
હા, સો ટકા.
સો ટકા.
બાપાનો ચરેડો તો ગણો ને, આમ તો એક હજાર વીઘા જેવો ચરેડો છે.
હા, એક હજાર વીઘા જેવો રૂની ગામની અંદર.
કોઈ રૂની ગામની અંદર એક જ લોટાની અંદર ધારાવાહી આલીને એવડો ચરેડો ગાય, એક લોટાની અંદર દૂધ ઘી આખા ગામની અંદર ચારે બાજુ આપેલી.
હા. હમ એક લોટાની અંદર, આખા ગામની અંદર ધારાવાહી. હા હા
એની અંદર એક સમય એવો હતો કે પહેલાં કચ્છમાંથી દિશાની માટી કામ કરવાની ટ્રેક્ટરને જેસીબીની લઈને આવતા, અને બાપાની ના છે કે સરેડાની અંદરથી માટી કે એવું કોઈ જમી લેવી નહીં.
હા હા હા. નહીં.
હા, તો એને ખબર નથી બહારના, ને કંઈ પૂછ્યું નહીં કોઈને.
હમ હમ
અને ચરેડામાં જઈને કોઈને કીધું છે કે અમે આ કામ કરવા આવ્યા છીએ કે તમારે માટી કામ કરાવવું છે, એ કે કરાવવું છે.
હા હા. હમ
ને એ ચરેડામાં જઈને જેસીબી નવ કંપનીમાં લઈને આવ્યા હતા.
હમ હમ હમ
એટલે પોતે ચાલુ કરીને માટી લેવા ગયા તો જેસીબી ત્યાં ત્યાં ચોંટી ગયો.
હમ હા, જેસીબી ચોંટી ગયું ને ત્યાં ત્યાં.
પોતે ચોંટી ગયું, ચાલુ જ ના થાય.
હા હા.
અહીંયાથી જેમ જમી અડાડ્યું અહીંયા ચોંટી ગયો.
હમ
અને પોતે તો કારીગર બોલાયા, અહીંથી બોલાયા તોય મથ્યા ખાસ, તોય ચાલુ ના થાય.
હમ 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 હા હા હા.
કંપનીમાંથી એન્જિનિયર બોલાયા તોય ચાલુ ના થાય.
એ દાદાનો પરચો એટલો બધો.
દાદાને એટલો મોર પરચો કે અહીંયા મારે ગામમાં દેવાભાઈ ભોપા નામ છે દેસાઈ, એ પોતે સરેડામાં જતા હશે અને પોતે વાત કરી કે બાપાને તમે શ્રીફળ વધેરો અને અહીંયા જઈને તમે પગે લાગજો.
હા હા. હા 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 હમ શ્રીફળ વધારો એટલે તો તમારું કામ થશે. હા
એટલે બાપાનું જે હું અહીંયા નામ લીધું ને સેલ માર્યો ને એવું ને એવું તાન જેસીબી ચાલુ થઈ ગયો.
હા હા ચાલુ થઈ ગયું. હા
અહીંયાથી પેલું ખોદવાય ના રે કંઈ નહીં, અને બધા અહીંયાથી ગા સાધન ને બધા ભેગા જે આવ્યા હતા એ બધા અહીંયા આવીને પગે લાગ્યા અને બાપાની માફી માગી અને તાન તાર કામ થઈ ગયો.
હમ હમ હા હા હમ
બાપાને એવો પરચો હોય.
પરચો.
બાપાને પરચો એવો હોય બીજો કે જે બહારના ગામમાં આવે ને એ સુખી થાય, રાજી થઈને જ જાય.
હમ હા બહારનો માણસ આવે.
ગમે એ બહારનો અહીં રહેવા આવેલું ને એને આમ રાજી થઈને જ જાય, અને જે બહાર જાય ને એ હેરાન થાય, પાછું તો આવવું જ પડે એને.
હા રૂની અંદર. હા હમ એ દુઃખી થાય એવું એમ ને. હા, એ તો પરચો કહેવાય ને.
હમ હમ
એટલે દેરીવાળા દાદાને એવું કે આ લોકો જે ગામના છે એ બહાર ના જાય એમ, આ ગામમાં રહે તો એમને સુખ વધારે જોવા મળે એમ.
હમ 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 હા, સો ટકા.
આપણે આ મંદિર છે, આ મંદિરે સૌથી વધારે પબ્લિક કયા દિવસે આવતી હોય?
આપણે દેરીવાળાના ધામ, દાદાના ધામની અંદર દર પૂનમે દર પૂનમે પબ્લિક બહુ વધારે આવે.
દર પૂનમે. હા, દર પૂનમે.
હમ
અને અહીંયા કોઈ મેળા જેવું કોઈ
હા, મેળા જેવું પબ્લિક આવે, બે હજાર પચીસો જેવી પબ્લિક આવે, ગામની બહારની પબ્લિક, હા, આજુબાજુના ગામની વધારે પબ્લિક આવે.
બે હજાર પચીસો છે. હા, અને જે આપણા દેરીવાળા છે, આજે આ મંદિર વિશે કોઈ બીજું કોઈ એવું ટ્રસ્ટ ચાલતું એવું ગૌશાળા?
હમ હા, દેરીવાળા બાપાના નામને એક રામધૂનની મંડળી ચાલે છે અને એક ચાલે છે દેરીવાળા બાપાનું ટ્રસ્ટના નામે ગૌશાળા.
હા, રામધૂનની મંડળી, ગૌશાળા એમ.
હમ જે આપણે સરેડામાં જ આવેલી છે, રોડ ઉપર, સિંગલ પટ્ટી ઉપર.
એ આવ્યો આવ્યો સિંગલ પટ ઉપર આવ્યું ઉપર. અને કેટલી આમ આમ આશરે ગૌ ગાયો હશે?
ગાયો આશરે ગણો ને બસો અઢીસો જેવી હશે.
બસો અઢીસો જેટલી ગાયો હશે.
હમ
thank you, જે તમે આ દેરીયાવાળા વિશે જે ઇતિહાસ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જે આપણે આ મંદિર છે, આ દેરીયાવાળા મંદિર છે, આ મંદિરે કોઈ લોકોને દર્શન કરવા આવવું હોય તો મંદિરનું લોકેશન બતાવશો?
હમ હમ આ દેરીવાળા બાપાનું મંદિરનું લોકેશન રૂની ગામ,
રૂની ગામ.
સ્કૂલ છે, પ્રાથમિક શાળા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા, રાજ્ય ગુજરાત.
હમ હમ હા હમ હા, thank you. તો મિત્રો, જે દેરીયાવાળાનો આપણે મંદિરનો ઇતિહાસ આપણે જાણ્યો અને જે આ મંદિરમાંથી અવાજ પણ આવે છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં જય દેરીયાવાળા લખવાનું ના ભૂલતા. અને આ ચેનલ ઉપર નવા તો પ્લીઝ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો દરેક મિત્રને જય દેરીયાવાળા.
દેરીવાળા.